તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના paldi વિસ્તારના કાગદીવાડમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. જી હા, પાલડીના કાગદીવાડમાં પાણીની કટોકટી સર્જાઈ છે. ભર ઉનાળે પાણીનો પોકાર ઉઠ્યો છે. પાલડીના કાગદીવાડ વિસ્તારમાં પાણીને લઈને સ્થાનિક લોકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત છતાં હજુ સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. સ્થાનિકોના કહેવા મુજબ લો પ્રેશરને કારણે અહીં પાણીની સમસ્યા સર્જાય છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે દર 3 દિવસ પછી પાણી આવતું નથી, ટેન્કર બોલાવવાની ફરજ પડતી હોય છે. તંત્રના ઉદાસીન વલણથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક બાજુ ભર ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને આ વચ્ચે પાણીનો પોકાર જે છે ઉઠ્યો છે. પાણી માટે અંધારામાં રાહ જોતા રહેવાસીઓ. અમદાવાદના પાલડીના કાગદીવાડમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. પાણીની કટોકટી વિકટ સમસ્યા સર્જાઈ છે. કાગદીવાડમાં સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે 3 દિવસ પાણી આપવામાં આવે છે અને ત્યારબાદ 3 દિવસ પાણી આપવામાં આવતું નથી. ત્યારે લોકો તંત્રના ઉદાસીન વલણથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકોની માંગ છે, સ્થાનિકોની માંગ છે કે રેગ્યુલર પાણી આપવામાં આવે. પાણીનો પોકાર ભર ઉનાળે. આ સાથે આપણી સાથે પાલડીના કોર્પોરેટર ચેતના જોડાઈ ચૂક્યા છે. ચેતનાજી, પાલડીના કાગદીવાડમાં પાણીની કટોકટી વિકટ સમસ્યા સર્જાઈ છે, શું કહેશો? હેલો.
હલો.
જી, આપના વિસ્તારમાં પાણીની સમસ્યા છે છેલ્લા ઘણા દિવસોથી. હેલો ચેતનાજી,
હા, બોલો બોલો. ભાઈ, મારે વાત તો થઈ ગઈ કે આપણે
આપના વિસ્તારમાં પાલડીના કાગદીવાડમાં પાણીની સમસ્યા છે ઘણા દિવસોથી.
બેન, ઘણા દિવસની સમસ્યા હશે, પણ મારી બેન ઘણા દિવસની હશે, પણ મારી જોડે છે ને એમણે 2 દિવસ પહેલા જ વાત કરી છે કે આવી રીતના પાણી અમારે નથી આવતું.
જી, 2 દિવસ
એ ઘણા દિવસથી ભલે કહેતા હોય, પણ મારી જોડે 2 દિવસથી જ આવ્યું છે અને આપણે અધિકારીની વાત કરી છે, એટલે આપણે કાલે અધિકારી રાઉન્ડ લઈ લેશું.
બે જી, સ્થાનિકોના પણ આક્ષેપ છે કે 2 દિવસ પહેલા નહીં પણ આપને 4-5 દિવસ પહેલા કહેવામાં આવ્યું હતું અને વારંવાર આવી સમસ્યા સર્જાય છે, કારણ કે ટેન્કર બોલાવવા પડે છે.
ના ભાઈ, વારંવાર પાણી સમસ્યાનું મને કહેવામાં નથી આવ્યું. મને એક જ વખતે એમનો ફોન આવ્યો છે પાણી માટે.
લો પ્રેશરને કારણે અહીં, કારણ કે ભર ઉનાળે છેવાડાના ગામોમાં તો સમસ્યા હોય છે, પરંતુ આ તો પોશ વિસ્તાર છે પાલડીનો.
બેન, આવી રીતના તમે આવી રીતના તમે મીડિયા વાળા થઈ પછી બેન તમે સાંભળો, મેં જવાબ આપી દીધો છે એટલે હું હવે આગળ વાત નથી કરી શકતી તમારી જોડે.
જી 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 જી, તો આપ સ્થાનિક જ્યાં કોર્પોરેટર જે પ્રમાણે આપની કામગીરી આપને રજૂઆત કરવામાં આવી હતી, આપે કીધું 2 દિવસ પહેલા, તો જે જવાબદાર જે અધિકારી હોય તેને સ્થળ નિરીક્ષણ કરવા આપ ક્યારે મોકલશો?
કાલે સવારે બેન, કાલે સોમવાર રજા છે, કાલે મેં કીધું ને કાલે હું મોકલું છું.
જી જી, ઠીક છે, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. પાલડીના કાગદીવાડમાં પાણીની કટોકટી જે છે સર્જાઈ છે. પાણીને લઈને સ્થાનિક લોકો જે છે ભારે પરેશાન છે. સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત છતાં પરેશાની થઈ રહી છે.